શું નામ કીધું તમે?
હિંમતસિંહ ચૌહાણ હિંમતસિંહ.
બરાબર, એટલે દરબાર છો?
ના, વણકર છે.
તો સિંહ કેમ લાગ્યું એમાં?
લગાડવું, દીપડો લગાડવું એ મારી સ્વતંત્રતા છે.
એમની દલિતમાં સિંહ ક્યાંથી
હવે હવે તમારી માનસિકતા આવી ગઈ ને.
ના આવે ને? તમારી માનસિકતા દૂર કરવા માટે હું તમને આમ.
હા,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, નાગદાનભાઈ આહિર અને હિંમતસિંહ નામના દલિત વ્યક્તિ સાથેની વાતચીતનું એક વિવાદિત કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. મિત્રો, વિવાદિત એટલા માટે કે આ જે દલિત વ્યક્તિ છે જેનું નામ છે હિંમતસિંહ. મિત્રો, હિંમતસિંહ અને નાગદાનભાઈ આહિર વચ્ચે એ ટોપિક ઉપર ચર્ચા થાય છે કે હિંમતસિંહ તમે દલિત હોવા છતાં સિંહ કેમ લગાવ્યું છે. મિત્રો, નાગદાનભાઈ આહિરનો પ્રશ્ન હિંમતસિંહને એ છે કે તમે દલિત છો તો તમે હિંમતભાઈની જગ્યાએ હિંમતસિંહ કેમ લખાવ્યું છે. મિત્રો, આ બાબતને લઈ તેમજ અન્ય ધાર્મિક તેમજ શ્રદ્ધા અને દેવી દેવતા બાબતે પણ આ બંને વચ્ચે ખૂબ જ ટક્કરની ચર્ચા થાય છે. તો મિત્રો, તમે પણ સાંભળો નાગદાનભાઈ આહિર અને હિંમતસિંહ વચ્ચે શું ચર્ચા થઈ. તેમજ મિત્રો, હિંમતભાઈ જે છે એમને હિંમતસિંહ લખાવ્યું છે એ બાબતે તમારા વિચારો પણ તમે comment કરીને ચોક્કસથી જણાવજો. જો એ પહેલા મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હિંમતસિંહ બોલું છું ગીર સોમનાથથી.
હાજી બોલો.
એટલે આ મેં વિડીયો એક આવ્યો છે તમારો વસંતભાઈનો અને તમારો,
હમ હમ
એ મેં સાંભળ્યો છે. એટલે તમે એની સાથે કઈ ચર્ચા કરી હતી?
ચર્ચા તો હવે આવા ફોન ઘણા આવતા હોય છે, વસંતભાઈ ના આવે, મનસુખભાઈ ના આવે, જે અંધશ્રદ્ધા એને લઈને અત્યારે નીકળી પડ્યા છે
હા હા,
એના આવે છે ને તમે જાથા વિજ્ઞાન વાળા હો તો તમે પૂછી શકો છો, એમાં શું વાંધો હોય?
ના ના એમ નથી.
હમ
એટલે એ મેં વિડીયો અમે આગળ સાંભળ્યો ને એટલે હું તમારી વાત કરતો હતો.
વાંધો નહીં, વાત કરાય ને, એમાં શું હોય કરો.
હા હા હા, એટલે એ વાત બાબતથી વાત કરતો. એટલે શું હકીકત છે એમ?
હકીકત તો એમાં તમે શું સાંભળ્યું મને કઈ ખબર નથી, મારા તો વિડીયો બે ત્રણ ફરાઈ રહ્યા એના.
એટલે એમાં વસંતભાઈએ તમને ફોન કર્યો અને પછી તમે એને એમ કીધું કે હું હાલો તમને પછી ફોન કરું, બરાબર?
હમ ના ભાઈ ના ના, વાત થઈ ગઈ આખી, પાંચ મિનિટનો વિડીયો ફરાઈ રહ્યો મારો અત્યારે.
હા હા,
હા, વસંતભાઈને મેં એ જ પ્રશ્ન કર્યો કે તમે દેવી દેવતાનું અપમાન કરો છો, એક બાજુ કહો છો કે અમને તમે ભેગા ફેરવો, બીજી બાજુ બાબા સાહેબના હોલમાં માતાજીનો માંડવો નાખવાની ના પાડો છો. તો મારું કહેવાનું એ જ થાય છે કે માતાજીનો માંડવો
એ વસંતભાઈ દેવી દેવતા નહીં આ કોઈ દી વાત કરે છે, એના ઓડિયો મેં ઘણા જોઉં છું.
હું તમને પ્રૂફ દઉં, તમે જે જૈન
વસંતભાઈ દેવી દેવતા કોઈ ચર્ચા જ નથી કરતા. એ તો આ જે બધી ઘોડા ને ઘોડી ઉપર ને ચડે ને એની વાત કરે છે વધારે પડતા, તો સમાજ જાગૃતિનું કામ કરે છે.
સાહેબ મારી વાત જો એમાં સાંભળો સાંભળો સાંભળો, જાગૃતિ રીતે હું તમને વાત કરું, તમારા સામે ટસલ મારે થઈ હોય ને તો હું તમે લડી લઈ, તમારામાં ત્રેવડ્યો તો મને મારો, મારામાં હોય તો હું તમને મારું, બાકી હું બીજાને કહું કે આમ કરો આમ કરો એ એનાથી ના કહેવાય.
હમ હમ એ નહીં, એ એ ટસલની હું વાત નથી કહેવા માંગતો, ટસલની વાત નથી.
હમ
વસંતભાઈએ દેવી દેવતા વિશે કોઈ દિવસ બોલ્યા નથી, બરાબર છે?
વસંતભાઈ,
એના એના વિડીયો હું અવારનવાર જોઉં છું, બરાબર છે?
અરે દાદા, હું તમે અવારનવાર જો હું સોશિયલ,
પછી એ બીજી બાબત, એ સમાજ જાગૃતિનું કામ કરે છે, બરાબર છે?
ભલે સાહેબ મારી વાત સાંભળો. હમ
પછી એને જે ઘોડા ઘોડી ઉપરથી ઉતારે છે એ બાબતથી ચર્ચા કરે છે.
બરાબર, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
વાત તમે સમજ્યા તમે? હા.
તમે જાથા વિજ્ઞાનમાં હશો તો હું સોશિયલ મીડિયાનું કામ કરું છું, હું બધું જોઉં જ છું, ચેક જ કરું છું.
અરે હું કોઈ વિજ્ઞાનમાં નથી, તમે વાત સમજ્યા?
હું સર્ચ મારું મારું છું ઇન્સ્ટા.
હું કોઈ વિજ્ઞાનમાં નથી એટલે તો હું તમને વાત કરું છું.
નહીં નહીં, આમાં તમારું ટુ કલરમાં લખેલ આવ્યું એટલે કહું છું. અને મારી વાત સાંભળો, તમે કહો છો કે નથી બોલ્યા, બરાબર?
હા.
હા, તો એ જે હોય તે સાંભળો. હવે જો તમે હજી સાંભળી લો, જે આપણે કેવા હમણાં હમણાં મેં ઓડિયામાં નાખ્યું, તમે સાંભળ્યું હશે કે જે તમારા દલિત યુવાન સાથે જ એ દલીલ કરે છે કે માતાજીનો માંડવો તમે બાબા સાહેબ હોલમાં કેમ નાખો છો?
હમ હમ
ના નખાય, કેમ ના નખાય એ કોમને?
અરે ભાઈ, એ તો ઈ એના જે તે ગામનો વિષય હોય ને.
પણ મારી વાત સાંભળો, હવે મારે મારે કરવું એ મારે વિચારવાનું, બરોબર?
તમે વાત સમજ્યા?
મારા ગામની મારે મારી જગ્યામાં મારે કરવું.
તમે વાત સમજ્યા? હવે આ મારા ગામની અંદર હોય, બરાબર છે, તો સમજી લો કે સમૂહની વસ્તુ હોય, સમૂહની વસ્તુ હોય તો એમાં સમજી લો કે બહુમત હોય ને મનાઈ કરતા હોય તો ના નખાય ને.
હમ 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 બરાબર. તો તો કાલે તમે સમૂહની અંદર,
તમે વાત સમજ્યા? તમે બહુમત હોય ને ના પડતા હોય કે ભાઈ આપણે આ નથી કરવું, તો બહુમત હોય તો બધી ના જ પડે ને.
બરાબર, એમની જયંતિભાઈ એને ખર્ચે કરતા હતા, રૂપિયા એ રોકતા હતા, તો આમને શું વાંધો પડ્યો?
હા, કોણ?
વસંતભાઈને શું વાંધો પડ્યો? જયંતિભાઈ ખર્ચો એનો કરતા હતા, એને ખર્ચે રૂપિયા રોકીને સમાજને એ જગ્યાએ માંડવો નાખીને જમાડતા હતા, જમાડતા હતા, એમાં વાંધો શું પડ્યો?
બરાબર છે તમારી વાત, તો મારી તમે બહુમતની વાત તમે સમજ્યા કે
હા, બહુમતીની હવે કરું. હવે તમે બાર મહિને પછી તમે એ જગ્યાએ સમૂહ લગ્ન સમાજના છોકરાઓના છોકરીઓના કરો તો કેમ થાય?
સમાજ ભેગો થયો હોય બહુમત હોય તો શું કરવાનું?
હે,
સમાજના વિષયમાં સમાજ ભેગો થયો હોય ને બહુમત હોય તો શું કરવાનું?
બહુમતી હોય તો સમાજનું નામ આવે ને, એમાં સમાજનું ક્યાંય નથી આવતું. જયંતિભાઈ કહે છે કે મને મજા આવી, મેં રોકાણ કરીને કર્યું, બરોબર? તો એમાં એ માંડવો નાખવાની ના પાડે તો મારું કહેવાનું એ થાય છે કે એમાં આભડછેટ માતાજીની લાગે છે.
તો હવે એ તો સમાજ હસ્તક આપી દીધું હોય ને. તમે વાત સમજ્યા? તમે કરોડો રૂપિયાનું હોલ ઊભો કરી દીધો, બરાબર?
હમ હમ
તમે કરોડો રૂપિયા આપીને હોલ ઊભો કરી દીધો, તો વસ્તુ એ છે, તમે સમાજને આપી દીધા પછી તો તમારી તો મન હાલે ને,
હમ એમ નથી કેતો દાદા હું. કાલે તો કાલે તો
હાલે તમારી કે મેં આટલું દાન કર્યું એટલે બસ હું કહું એમ થાય.
સમાજનો જે રૂમ હોય ને સમાજનો, એમાં સમાજનો વ્યક્તિ ગમે એ કાર્ય કરવા માટે એનો ખર્ચો કરીને એની રાખી, કારણ કે સમાજનું છે.
હા, અરે પણ વાત તમે નથી સમજી કે મારું કહેવાનો મતલબ એમાં પાછી બહુમત હોવી જોઈએ ને. એક બાજુ આપણે અંધશ્રદ્ધા નાબૂદી માટેના વાતો કરતા હોય ને બહુમત હોય
પણ બહુમત અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા કોને કહેવાય?
લઈને બેસવાનું.
અંધશ્રદ્ધા કોને કહેવાય?
હા,
એમ નથી કે તો હું અંધશ્રદ્ધા કોને કહેવાય?
અંધશ્રદ્ધા એટલે ડાકલા વગર ધૂણાવવું અંધશ્રદ્ધા.
બરાબર, ધૂણાવે ઈ ધૂણાવે છે, આપણે ક્યાં એને કહેવા જઈએ છીએ આપણે જોવા જઈએ છીએ?
તો માંડવો કરે તો ધૂણવાના જ છે ને.
હે,
અહીંયા અહીંયા અમારા બાજુ માંડવો કરે તો ઘણા ધૂણે, એ ધૂણવાના જ છે ને.
પણ ધૂણે પણ ધૂણે એને ધૂણવા દેવાય, વગાડે એને વગાડવા દેવાય.
એટલે પણ તો પાછા જ્યાં તમે પાછા આવ્યો, અંધશ્રદ્ધા નાબૂદી કોને કહેવાય?
આપણે ના મજા આવે તો ના જાઓ, બાકી કોઈને હોય.
પણ હવે એ વાત તમે હજી બહુમતની વાત કરું છું.
હમ હમ
બહુમત હોય તો શું કરવાનું?
બહુમતી સમાજની બહુમતી હોય તો જયંતિભાઈ બોલે.
કે અંધશ્રદ્ધા નાબૂદી માટે બહુમત હોય તો શું કરવાનું?
જયંતિભાઈ સમાજનો પ્રમુખ નથી
એટલે પણ સમાજના પ્રમુખ એટલે સમાજ પ્રમુખ તરીકે એ બધું કરી કે એવું હોય.
તો પણ એને રોકાણે જમણવાર કરવામાં એમાં શું પ્રોબ્લેમ છે એમ હું મારું કેવું.
અરે પણ જમણવાર અલગ વસ્તુ છે, ખવડાવીને આપણે નથી આડા પડતા.
હમ હમ અંધશ્રદ્ધા એમાં માતાજીનો માંડવો નાખે તો એમાં અંધશ્રદ્ધા કઈ જગ્યાએ?
અંધશ્રદ્ધાની વાત ચાલે છે. હવે તો વાત આવે ને, હવે દસ જણા કોઈ ધૂણવા ઉપર થઈ કરવાનું.
મારે ધૂણે એને હાકરું લઈ લો હાથમાં, ખબર પડી જાય ને એમાં શું હોય?
એટલે પછી એ આપણે શું કરે કરવું? ખોટું આપણે એટલી કરવી ને, ઊભું કરવું ને હું
તો એમને ખાલી ડફોડાઈ કરવાથી ના થાય દાદા. તમે આવજો મારા ગામમાં,
નહીં. પણ એક તો આપણે અંધશ્રદ્ધા નાબૂદી માટેનું અભિયાન હલાવતા હોય ને પાછું એ ઊભું કરવું
તમે એમાં જોડાયેલા છો
કોમાં?
અંધશ્રદ્ધા નાબૂદી અભિયાનમાં?
હું તો એમાં એટલે તો વાત કરું છું ને, અંધશ્રદ્ધા સાથે જ અમારે નફરત છે.
હવે મારી વાત સાંભળો. હાલો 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 હાલો,
અમે અમે કોઈનો વિરોધ
વિરોધ નથી કરતા પણ મારી વાત સાંભળો,
ભાઈ તમે તારે કરો, તમારો વ્યક્તિગત છે, કરો જે કરવું હોય. તો ભાઈ સમાજની અંદર થાય અને સમાજને ગુમરાહ કરે તો તમારું બોલવું પડે.
મારી વાત સાંભળો. તમારું કયું ગામ?
હું મોરડિયાથી બોલું છું, ગીર સોમનાથ.
હમ હમ શું નામ?
હા, તો હજુ આવ્યો તમારો પ્રશ્ન આવ્યો ને, તમારી માનસિકતા આવી ગઈ કે અમે તમારી માનસિકતા આવી ગઈ ને અમે?
હા, આવ્યો આવ્યો, એટલે જ મારે કહું છું તમે સિંહ બનવા જાઓ છો. નહીં આવે ને તમે, અમે નથી સિંહ થતા.
હવે તમને એ વસ્તુ નથી સમજાતી ને કે હવે લોકશાહી છે.
સિંહ કેમ બન્યા?
હવે હવે વાત સમજાઈ ગઈ, હવે તમને આ લોકશાહી છે.
સિંહ ક્યાંથી? તમે અંધશ્રદ્ધા. હાલો, હવે તમે સિંહ ક્યાંથી બન્યા?
લોકશાહીમાં હું હાવજ લગાડું, દીપડો લગાડું, એ મારી સ્વતંત્રતા છે.
હિંમત સિંહ ક્યાંથી થયા? એમની દલિતમાં સિંહ ક્યાંથી
હવે હવે તમારી માનસિકતા આવી ગઈ ને?
ના આવે ને? તમારી માનસિકતા દૂર કરવા માટે હું તમને આમંત્રણ આપું છું કે અમારા માતાજીને મંદિરે.
હે, હવે તો તમે ઈ જો સીધે સીધે જ સિંહની વાત કરી કે કે તમે સિંહ કેમ લગાડો?
હા, એ તો વ્યવહાર છે ને. સિંહ ક્યાંથી લઈ?
લ્યો કરી લ્યો, આ તમારી પ્રશ્ન થાય
હા થાય. તમે સિંહ લગાડ્યું, ભાઈ ભાઈ લાગે.
ના થાય? હે,
અમે યદુવંશી આહિર સહી ક્ષત્રિય સહી ભાઈ લગાડ્યું.
અરે બાપા, ઈ ભલે ની તમે આહિર જો પાછી જ્ઞાતિવાદની વાત કરી તમે તમે જ્ઞાતિવાદની વાત કરી ને પાછી
નહીં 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 નહીં, તમે સિંહ લગાડ્યું, તમે સિંહ લગાડ્યું ના એટલે મારે કેવું પડે છે સાહેબ.
તમે જ્ઞાતિવાદની વાત કરી કે એટલે ભાઈ તમે આ બંધ બંધ કરી ગયો તમારા જે વિચારો છે ને, પેલા ખુદ અંદરથી પેલા શુદ્ધ થઈને નીકળો.
નહીં, તમે સિંહ, હવે તમે સિંહ બનવાનો પ્રયત્ન કરો ને એ તમને નડે છે મોટું, બીજું કાંઈ નહીં. હવે તમે દૂર કરવા કઈ રીતે જાશો બોલો?
હે, એટલે પણ હું ઈ જ કહું ને, મેં મેં તો નામ નહીં રાખ્યું, મારો જન્મ થયો હોય ત્યારે કે મેં રાખ્યું નામ.
હા, હાલો,
મારી વાત સાંભળો, મારો જન્મ થયો હોય ત્યારે મેં મારું નામ લખ્યું હોય.
પણ સિંહ હતું એમાં હિંમતમાં ભેગું
અરે પણ વાત ઈ જ કહું છું, મારું નામ મેં લખ્યું છે પંચાયતમાં જઈને.
તો કોણે લખ્યું?
એ તો ફાધર લખાવ્યું હોય ને, તમારું નામ કોને લખાવ્યું હોય જન્મ થયો હોય ત્યારે?
હમ મમ્મી પપ્પા લખાવે.
હા, તો એ જ લખાવે ને, તો કોણ બીજો લખાવે?
હવે મારું નામ નાગદાન આહિર.
તો હવે તમારી માનસિકતા કેટલી છે?
અને એમ નહીં, તમને હું કહું, અમને મારું નામ નાગદાન આહિર છે, એમાં comment આવ્યું છે નાગદાન ગઢવીમાં આવે.
એટલે
એ દાન ગઢવીમાં આવતું હોય તો સિંહ તમારામાં ક્યાંથી આવી ગયું?
મારું ઈ તમને કહેવાનું છે ને ભાઈ, એ તમારા મમ્મી પપ્પાએ લખાવ્યું હોય,
હમ
બરાબર છે? મારું નામ એ મારા મમ્મી પપ્પાએ લખાવ્યું હોય ને, કે બીજા કોઈ લખાવ્યું હોય?
હમ હવે બીજી વાત સાંભળો, અંધશ્રદ્ધા તમારે દૂર કરવી છે ને?
હા, તો વાત ઈ જ છે ને, અમે જે છે ને અમે કોઈનો વિરોધ કરતા નથી.
નથી, બરાબર.
પેલો પ્રશ્ન એ, જ્યાં સમાજને ગુમરાહ કરે એ વસ્તુથી જ અમે હાલીએ.
હમ હા, તો ગુમરાહ કરે એવું મારા
ક્યાંય કોઈને હિંસા ન થાય, બરાબર છે?
મારા ગામમાં
ક્યાંય ખોટે ખોટું કોઈને એમ કે વ્યમસ્યમાં ન ન નાખે, વાત સમજ્યા?
હમ હમ
એટલે એ બાબતની વાત છે.
મારા ગામમાં દર અઠવાડિયામાં એક બે વખત તાવો બને છે માતાજીએ.
અરે ભાઈ, મારી વાત સાંભળો, એમ થાય મારા ગામમાં એ બધું થાય,
એમાં હું આપણે તમે એમાં એક વખત આવો, અંધશ્રદ્ધા કેતા હો તો એક વખત તવામાં હાથ નાખો.
મારા ગામમાં બધું થાય, એવું નથી કે નથી થતું. ગામ હોય ત્યાં તો બધું થતું જ હોય.
હા.
હું વાત શેની કરું છું?
હમ
સમાજ જાગૃતિની વાત કરું છું.
પણ જાગૃતિ કેવી રીતે? એમ તાવામાં હાથ નાખી તમે તમે કોઈ એમ કરશો?
આ તો તો મારું કહેવાનો મતલબ એ જ તમને કે તમે આજે જયંતિભાઈની વાત કરી, બરાબર?
હાલો. હમ
જયંતિભાઈ પણ અમારા સમાજનો કે,
હમ
બરાબર છે? એની બહુમત હોય તો એ કરે,
હમ
એની બહુમત ના હોય તો ક્યાંથી કરે? હાલો,
હમ હમ
તમે વાત સમજ્યા?
હા, એ તો સમજાવો, મારું કહેવાનું છે, પણ તો ઓડિયો વાયરલ ન કરાય એને તમે.
અમે જો કોઈ બીજા કોઈ સમાજને કહેતા હોય તો બરાબર છે કે ભાઈ આ તમે યાર બીજા સમાજને શું કરવાનું કરો, ટાર્ગેટ કરો છો, એટલે વાત એ છે.
અમે કરતા અમે સમાજને નથી કરતા, માત્ર ને માત્ર દેવી દેવતાનો વિરોધ કરે એનો વિરોધ કરીએ છીએ.
એટલે ભાઈ એમાં ઈ જો અત્યારે સુધી આપણે વાતચીત કરી એમાં તમને ક્યાંય કોઈ મારા તરફથી કોઈ અપમાનજનક શબ્દો તમને મળ્યા ખરા દેવી દેવતાના?
જરાય નહીં. તો મેં તમને કાંઈ કીધું?
હવે તો એ જ વાત કરું, મેં તો તમારી માનસિકતા, તમે સિંહ કેમ લગાડ્યું? હવે મેં થોડી લગાડ્યું, મારા બાપે લગાડ્યું.
હમ હમ સારું કહેવાય ને.
તો વાત સમજ્યા? તો મારે તો પપ્પા નકરે જ હું પૂછી લેતી ને કે ભાઈ તમે સિંહ કેમ લગાડ્યું?
એટલે હવે આ દરબાર એને કહી દઉં, દરબાર એને હવે કહી દઉં ભાઈ હવે અમારે સિંહ કોને કેવા, હવે અમારે કોને ક્યાં રહેવું? બધા તો સિંહ બની જાય.
જો આવી ગઈ તમારી માનસિકતા, જો એ તમારી માનસિકતા, એટલે પેલા અંદરથી તમારી માતાને બદલો.
માન નહીં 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 સાહેબ, આ
આ સ્વતંત્ર સ્વતંત્ર દેશ છે,
પ્રશ્ન ગલત છે તમારો. એટલે સિંહ બની જવાનું એમ?
બધાને બધાને હક આપ્યા છે,
પણ તો લડો ને હક હોય તો હું તમને એ કહું છું, લડો લડો, જે વિરોધ કરે એની હારે.
બધાને હક આપ્યા છે. એટલે કેને હારે લડવાનું?
વિરોધ કેનો?
જો ઘોડી માથેથી ઉતારે એના સામે યુદ્ધ કરી લ્યો. તમને કાનમાં કે હાથમાં કડું ના પહેરવા જાય એના સામે યુદ્ધ કરી લ્યો.
એટલે પણ યુદ્ધ એમાં કરવાનું ક્યાં આવે? સંવિધાનિક રીતે હાલવાનું હોય ભાઈ, એમાં યુદ્ધ કાંઈ તલવારું લઈને જવાનું ન હોય, સંવિધાનિક રીતે જ લડવાનું હોય.
તો અરે સાહેબ, મારું કહેવાનું એ થાય છે કે ઓડિયો મેલવાથી ના થાય,
હવે સંવિધાનિક રીતે જ હાલવાનું હોય.
ઓડિયો મેલવાથી કાંઈ ફાયદો? તમે ઓડિયો મેલ્યો એમાં શું ફાયદો છે?
તો ઓડિયો તો તમે મૂકવાના છે તમારે.
હે
એટલે હું કે આપણે હા માટે અહીંયા હું કઈ કઈ જો મારી વાત સાંભળી લ્યો, મારે ડબિંગ કરવું કરવું શું છે, કારણ કે અમને એ કોઈ ડબિંગ કરવાનું કોઈ શોખાઈ નથી કે અમારે અહીંયા ક્યાંય જવું પણ નથી
હા હા, એમ નહીં, તમે ઓડિયો મેલ્યો. હમ હા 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 હમ હમ.
એના માટે, પ્રાયોરિટી માટે.
ના ના, સારું, વાંધો નહીં. કાંઈ મારી ભૂલ હોય તો મને કહી દો. બાકી અમે તો જો કાયદેસરની રીતે એક જ વસ્તુ સમજીએ છીએ, ઓનલી ફોર દેશ દેવીનો વિરોધ નહીં.
અરે હું તમને તો સીધી જ વાત છે. તમારી માનસિકતા કેવી થઈ ઊભી?
હે
મારી વાત સાંભળો, તમારી માનસિકતા કેવી ઊભી થઈ? મેં સિંહ લગાડ્યું તો તમે ત્યાં સીધા ઉપાડી ગયા,
હમ પણ સાહેબ, મારે કેવી રીતે તમને ઓળખવા તમે દલિત છો કે દરબાર છો એમ?
બીજી સીધે સીધા.
તમે દરબાર છો કે દલિત છો કેવી રીતે ઓળખવા?
મેં તમારા આહિર સમાજનો એક શબ્દ બોલ્યો છું.
હે
અહીંયા મારા ગામની અંદર આહિર સમાજની વસ્તી છે, તે છતાં આહિર સમાજ વિશે એક શબ્દ બોલ્યો છું.
હમ નહીં, હું બોલ્યો તમારા દલિત સમાજ વિશે કાંઈ તો હું
ના જ બોલું ને, કારણ કે અમે અંદરથી અમે અંદરથી જે જાગૃતિને હલાવીએ એ આ રીતે જ હાલીએ.
હમ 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 પણ હું બોલ્યો બીજું શું બોલ્યો?
સમભાવ અમારી પાસે છે ને, સમદ્રષ્ટિ હોય.
હમ હમ ના ના, વાંધો નહીં, ઓકે ઓકે, હાલો.
તમે યાર જાતિ નાતી બધી વાતો કરો,
પણ હવે આમાં તમે સિંહ લગાડ્યું, મારા ગામમાં તમે આવો તો મારે તમને કેવી રીતે ઓળખવા દરબાર છો કે?
પાછા વાતચીત કરો.